રાજકોટના ક્રિએટિવ એક્ઝિબિશનના ઉપક્રમે ભુજની વાગડ બે ચોવીસી વાડીમાં એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું, જેમાં ભારતભરના પ્રખ્યાત જયપુરી, જોધપુરી, બનારસી સાડીઓ અને જ્વેલરીના સ્ટોલો મુકાયા હતા. છેલ્લા 9 વર્ષ રાજકોટના રશ્મિબેન દ્વારા રાજ્યના જુદા જુદા શહેરોમાં એક્ઝિબિશન યોજવામાં આવે છે. ભુજમાં તહેવારો માટે ખાસ એક્ઝિબિશનને સારો પ્રતિસાદ મળ્યો હતો. ભુજમાં આગામી તારીખ 6 અને 7 ઓગસ્ટના શ્રીરામી પેલેસ ખાતે વધુ એક વખત એક્ઝિબિશન યોજાશે તેવું તેમણે જણાવ્યું હતું.
મારું હેન્ડલૂમ સાડીઝનું કલેક્શન છે અને આ રશ્મિબેન છે, ઓર્ગેનાઇઝર છે ક્રિએટિવ એક્ઝિબિશનના. 8-9 વર્ષથી એક્ઝિબિશન્સ કરે છે થ્રુ આઉટ the cities. ભુજમાં અપકમિંગ શો છે 6th and 7th August, Rami the Srinivas પેલેસમાં. પૂરું ફેસ્ટિવલ કલેક્શન લઈને આવવાના છે એ લોકો. મતલબ ડ્રેસીસથી લઈને shoes, varieties, jewellery, saris, everything, બધું જ તમને જોવા મળશે and a very creative way. બધાને જરૂરથી આવવાનું છે.
અમે રાજકોટથી આવીએ છીએ. ક્રિએટિવ એક્ઝિબિશન છેલ્લા 9 વર્ષથી આયોજન કરીએ છીએ ઓલ ઓવર ગુજરાતમાં અને આપણે કચ્છમાં ભુજમાં સ્પેશિયલ એક્ઝિબિશન લઈને આવ્યા છે ફેસ્ટિવલને લગતું, જેમાં તમને ડિઝાઇનર સાડી, જ્વેલરી, જયપુરી કલેક્શન, કલકત્તી કલેક્શન, ઓલ ઓવર ઇન્ડિયાનું કલેક્શન તમને અલગ અલગ વેરાયટીઝમાં જોવા મળશે. તો આજે વીબીસીમાં છે, વાગડ બી ચોવીસીમાં છે, રાત્રે 9 વાગ્યા સુધી છે. 6 અને 7 તારીખે, 6-7 ઓગસ્ટના રોજ અમે આવીએ છીએ રામી પેલેસમાં, શ્રી રામી પેલેસમાં. તો બધા લોકો જરૂર વિઝિટ કરજો.
અમારી પેઢીનું નામ છે ક્રિએટિવ એક્ઝિબિશન, જે છેલ્લા 9 વર્ષથી અમે ચલાવી છીએ. દર મહિને 12-15 એક્ઝિબિશન ઓલ ઓવર ગુજરાતમાં અમે કરી છીએ. ભુજમાં અમે દર મહિને આવી છીએ. આજે અમારો એક્ઝિબિશનનો લાસ્ટ ડે છે વીબીસીમાં. નેક્સ્ટ અમારું એક્ઝિબિશન છે 6 અને 7 તારીખે શ્રી રામી ધ વિલાસ પેલેસમાં, હોટલમાં છે. તો ભુજના બહેનોને ભાવભીનું આમંત્રણ, અમારું નવું નવું કલેક્શન જોવા માટે આવે. આજે અમે લાસ્ટ 9 વાગ્યા સુધી છીએ. આજે બી કોઈ રહી ગયા હોય તો 9 વાગ્યા સુધી અમારું એક્ઝિબિશન ચાલુ જ છે. એની અંદર કલકત્તાના છે, લખનૌથી છે, મુંબઈથી છે, એમ જ સાડીનું કલેક્શન છે, બ્રાઇડલ કલેક્શન છે, જ્વેલરી કલેક્શન છે, ઘણું બધું કલેક્શન છે જે ભુજમાં નથી મળતું અને ભુજમાં કંઈક પ્રીમિયમ કલેક્શન જોવા માટે અવશ્ય પધારજો. આજે લાસ્ટ ડે છે અને રાત્રિના 9 વાગ્યા સુધી અમારું એક્ઝિબિશન સ્ટાર્ટ છે. ભુજના લોકોને કંઈક નવું મળે, નવી નવી વેરાયટીઝ, લેડીઝમાં તો કેટલી બધી વેરાયટીઝ છે કે જેમાં નવું નવું કલેક્શન આવ્યા જ રાખે છે. દર મહિને અમે નવું નવું કલેક્શન લઈને નવી નવી કલેક્શન સાથે આવી છીએ.